આવું છે કોઈને પાંચસો રૂપિયા દાડીએ દર્શન કરી લઈ ગણપતિ બાપાના. ટુઈનો જથ્થો. તો કેમ છો બધા, મજામાં છો ને? પેલા બધાને જય માતાજીને. આજે છે ભાઈ ગણેશ ચોથને આપણે ભાઈ નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ જો. અને ગામમાં ભાઈ ગણપતિ દાદા આજની આજના દિવસે ભાઈ બેસાડવામાં આવ્યો છે. તો ગામમાં ભાઈ એ તૈયારી પણ ચાલુ છે. અને આજે આપણે ભાઈ આવી ગયા છીએ દવા છાંટવા. કપાસની અંદર ભાઈ બહુ કોકેર આવી હતી. આપણે કાલના બ્લોગ તમે ન જોયો હોય તો ભાઈ જોઈ આવજો. જો આ રીતની બહુ કોકેર આની અંદર આવી છે, પાંડુ આખો મૂંઢો જ વળી જાય. જો એટલે કાલનો બ્લોગ તમે હજી ન જોયો તો જોઈ આવજો. કાલના બ્લોગમાં મેં તમને એક રામબાણ ઈલાજ કીધેલું છે આ કપાસ માટે. કપાસ અને બીજી તમે ચૂલાની રાખ નાખી દેતા હોય તો એ નાખવાની હવે તમારે જરૂર નથી. એ બ્લોગ તમે કાલનો જોઈ આવજો. એ બ્લોગ મારો તમને આઈ બટનમાં જોવા મળી જશે. આની અંદર મેં એવી વસ્તુ એક નાખેલી છે, રિઝલ્ટ આવશે એટલે આપણે એનો વીડિયો બનાવશું. અને અત્યારે આપણે દવા છાંટવા આવ્યા છીએ. હું એક નથી આવ્યો, જો અહીં બધું પીડ્યું છે દવા છાંટવાનું. જો આની અંદર બધી દવા છે, કઈ દવા લાવ્યા છે એ પહેલાં તમને દેખાડી દઉં. અહીં પંપ પીડ્યો છે અને મમ્મી અને પપ્પા જ્યાં છે પાણી ભરવા. પહેલાં તમને એ દવા પહેલાં તમને એ દેખાડી દઉં. પાણી અમારે અહીં ક્યાં શેઠથી પાણી ભર્યા ભરવા જઈએ અમે. તો આ ખડમાંથી હાલીને આ છે કાડો, આ કાડામાંથી હાલીને ખડ છે મારી મારી જરૂર. આમ જો આ બધું જંગલ વિસ્તારથી તમને ખબર જ હશે, આપણે બ્લોક જોતા હશે ને ખબર હશે. અને પાણી જોવો છે સામેથી ભરવા દો. જો સામે આ છે ને આ નદી નીકળેલી છે. જંગલમાં જે પાણી આવે ને એ બધું પાણી આ નદી દ્વારા ગામમાં થઈને નીકળે. એટલે આ નદી છે. અને અહીંયા આ અહીંયા એક જગ્યા છે જ્યાં કૌવાને એવું બધી છે, પણ નદી વતન છે, ડેમડું પણ છે. એને અમારે અહીં ખૂટીયો કહે છે, અમારી ભાષામાં અહીં ખૂટીયો એને કહે છે. અને અમે જો મમ્મીની ઓલી બધું ભરીને આવતા હશે તો હા તમને ઝૂમ કરીને દેખાડજો. તો અહીં પપ્પા ભરીને આવેલા, બરાબર. અહીંયા ખૂટીયો છે, ત્યાંથી પાણી ભરીને ત્યારે અહીં ઉપર ચડે છે. આપણી વાડી ઉપર છે, આમ ભરીને લાવે, બરાબર. તો ત્યાંથી છતાં અહીં ઉપર ચડે છે. અને પછી પણ આપણે આની અંદર દવા છાંટીએ છીએ. આની અંદર આપણે સાતથી આઠ પંપ દવા છાંટવાના હોય છે. કેમ કે વણ અત્યારે મોટું છે એટલે એટલી દવા છાંટવી પડે. હવે તમને દવા દેખાડી દઉં તો ખેડૂત લોકો જોતા હશે ને એ લોકોને એમ થાય દવા કઈ કઈ છાંટે છે આ ભાઈ. તો દવા તમને દેખાડું. દવા તો આપણે ભાઈ બે જ મળી છે. આ બીજી પડી ભાઈ પોડની દવા પડી છે અને આ દવા આપણે ઓન લાવ્યા છે. તો હું ફટાફટ પહેલાં સોર નાખું. જુઓ દવા આપણે આ ઓણ આ લાવ્યા છે પ્રોફેનો સુપર. આની અંદર તમારે ગમે એ જીવરા હોય, ઈર હોય, ગમે એ હોય, બધું તમારે સફાઈઓ થઈ જાય. આવ ખાલી અહીંથી દવા છાંટવાનું ચાલુ કરી અને આમ છટાઈ જાય એટલે આ બધું સફાઈઓ કરી દે. એક આ લાવ્યા છે. અને વનને વધારવા માટે ઓર્ગોનિક દવા લાવ્યા છે. જો આ વનને વધારવા માટે લાવ્યા છે બ્લેક અમૃત.
વનને વધારે ને લીલું રાખે. જો અત્યારે વરસાદ ગમે એટલો પીળો પણ આપણું વન છે ને ભાઈ પીળું નથી થયું, લાલ નથી થયું. વરસાદ કેટલો પીળો પણ આપણું વન લાલ નથી થયું ને પીળું નથી થયું. જો અને હવે આ દવા છાંટવાનું કરવાનું છે ચાલુ. જો પપ્પા ને મમ્મીની હવે અહીં પોગતા જ હશે. તો હાલો ભાઈ ફટાફટ આપણે બધું એનું ખડકું કરી નાખીએ અને પછી દવા બનાવી અને મળી છાંટવા. એટલે હાલો દવા છાંટવા. દવા છાંટવામાં આમ જોવો તમે ફીણા નીકળી જાય હો દવા છાંટવામાં. આવું છે કોઈને પાંચસો રૂપિયા દળીએ.
Two hours later.
આમ જોવો તમે પપ્પા ક્યાંથી પાણી ભરીને લાવે છે. જો ઝૂંપડી પાસે પાણી ભરીને આવ્યા છે. ઠેઠ આપણે ખૂટિયાથી ઉપલામાંથી પાણી ભરીને અને ઠેઠ ઓલા ખૂટિયાથી પાણી ભરીને ઠેઠ ઝૂંપડીએ લાવે છે. અને અત્યારે આપણે હેઠલામાં દવા છાંટવાનું કામ ચાલુ છે. અને જોવો તો હજી આપણે આ સાઈડનો ભાગ છે એ બધો દવા છાંટવાનો બાકી છે. અને આ સાઈડનો ભાગ જો અહીં દવા છાંટેલી છે, આ બધી છટાઈ ગઈ છે, આ ભાગ બાકી છે. તો એટલો ભાગ જ આપણે છાંટવાનો છે દવા, અને પછી પાછું ઘરે નીકળવાનું છે. બધું આવી ગયું ને? હે બેહો હાલો. હવે આ ડેલીને આપણે દઈ દઈ અને Family પોગી ગયા છે આપણે ઘરે. જો બધો સામાન અહીં મૂકી દીધો છે, જો પંપને એવું બધું મૂકી દીધું છે અને આ બધું હરખું મૂકવાનું છે હવે. અને પપ્પા નાઈન વી આવ્યા છે, મમ્મી જો ભીંડો હમો કરે છે. અને હવે આપણે જવું છે ભાઈ નાવા. તો હાલો ભાઈ ફટાફટ નાઈ નાખી. હવે નાઈને આપણે થઈ ગયા છીએ ફ્રેશ. તો જો નાઈ ધોઈને થઈ ગયા છીએ આવો ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે ભાઈ આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં અત્યારે વાગી ગયો છે પોણો એક. અને જો અહીં જમવાનું પીરસાય છે. પપ્પાને આપી દીધી છે ડુંગળી કાપવાનું કામ. તો હાલો તમને જમવાનું દેખાડી દઉં. તો જમવામાં છે રોટલી, તો રીંગણાનો ઓળો, આમાં છે ભીંડી. હવે ભાઈ જમી લઈએ.
A few moments later.
આપણે નીકળી ગયા છીએ ગણપતિ બાપાના દર્શન કરવા. ગામમાં ગણપતિ દાદા બેસાડેલા છે, ત્યાં આપણે જઈએ છીએ દર્શન કરવા. તો જો તે શેરીમાંથી નીકળી જાય અને ગામમાં ભાઈ બસ સ્ટેન્ડ છે, ત્યાં જ ભાઈ Ganpati Dada બેસાડેલા છે અને ત્યાં જ આપણે અત્યારે જાય છીએ. તો જો શેરીમાં થઈને અને મારા ઘરની ભાઈ આ અડીને જ આવે છે બસ સ્ટેન્ડ. તો તમને એ પણ દેખાડી દઉં.
જો એટલે આપણે આવી ગયા છીએ ગામમાં બસ સ્ટેન્ડે. તો જો તમને દેખાડું, ગામમાં બસ સ્ટેન્ડે ભાઈ બેસાડેલા છે Ganpati Dada. અને આમ જો અહીંયા યસુ રમવા ચડી ગયા છે.
હરસુડાનો ઉતર.
તમે કઈ પધાર્યા લઈ યસુ?
આમ આવી ગયા છે બાળકો નાના નાના.
તો બાળકો આવ્યા છે દર્શન કરવા. જો
લઈ લઈ
આ રીતનું બસ સ્ટેન્ડ છે. અને જો બસ સ્ટેન્ડ બાપા સીતારામનો ઓટો છે. ન્યાસભાઈ ગણપતિ દાદાનું બધામાં ચા છે, બેસાડેલા છે. અને અહીંયા જો
કરેલી છે.
આ રીતનું લોકેશન છે.
ઓલા પણ નાસ્તો હાલે છે.
જો જો આપણે દર્શન કરી લઈએ ગણપતિ બાપાના.
મજા આવે છે ને.
જો નદી તો જો ઢાટડી નદી કઈ રીતની ચાલુ થઈ છે એ તમને દેખાડું. એ પણ પનાઈને પનાઈને ઢાટડી નદી ચાલુ થઈ એ પ્રમાણે છે. જો પાણી કાંઈ એટલું બધું એમ લાગતું નથી આવ્યું એવું. જો નકર ભાઈ બધાય ભૂંગળામાંથી પાણી જાતું હોય, પણ અત્યારે બધાય ભૂંગળામાંથી પાણી નથી જાતું. જો તો આ ભૂંગળું બંધ છે, જો ધીમું પડી ગયું. તો આ રીતની ઢાટડી નદી છે. અમે અત્યારે હું ને મમ્મી જાય છીએ વાડીએ, એ પણ બંટન લેવા. તો જો મમ્મી તો અહીંયા છે, લઈ લીધો છે બંજો. અને હાલો ભાઈ વાડીએ ઉપડી જઈ લઈ આવી. બ્લોક આપણે ઉતાર્યા છે કેરી ઉતારવાના બ્લોક, એમાં તમે આ બગીચામાં આપણે કેરી પણ ઉતારવા આવતા. તો અત્યારે તો કાંઈ ન હોય કેરી. અને આમ જો આમાં વાવેલી છે ડુંગળી, તો આપણામાં ડુંગળી વાવેલી છે. આ છે તુરનો જથ્થો. આ બધી તુરની તુરની હાથિયું છે આ બધી. અને હવે ભાડો આપણે બાંધી દીધો છે. તો આમ જાય ભાડો લઈને મમ્મી. તડકો ભાઈ અત્યારે બહુ છે, વરસાદની આગાહી છે પાછી. વરસાદની આગાહી છે ભાઈ, કેટલી આગાહી છે ખબર? આજ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ક્યાં સુધીની આગાહી છે વરસાદની. એટલે અત્યારે ગરમી પણ બહુ થાય છે.
આવી ગયા છીએ ઘરે અને આમ જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જો આ વરસાદ છે થોડોક આમ લાગે છે વરસાદ આવે એવું જો. અને અત્યારે જુઓ તો રસોડામાં શું કામ ચાલે છે. રસોડામાં મૂક્યું છે ગરમ પાણી, કેમ કે ભાઈ ગયો છે ભાઈ દવા છાંટવા દાડીએ, તો એ ભાઈ એ ભાઈ આવે એને આટલું પાણી ગરમ મૂકી દીધું છે. અને જો સાટા આવે છે તો મમ્મીએ લેવાનું ચાલુ કરી દીધા છે લુગડા જો. ને આપણે ભાઈ જે ગણપત દાદાનું છે એનો હાંજના સીન પણ આપણે દેખાડશું, પણ આજના બ્લોગમાં નહીં દેખાડીએ, આપણે અમુક બીજા બ્લોગમાં દેખાડશું હાંજના. એમાં સાંજે ભાઈ રાસનો ને એવો લાટ હારામાં હારો કાર્યક્રમ હોય ગણપત દાદાને, જ્યાં આપણે બસ સ્ટેન્ડ ગયા હતા ત્યાં જ ભાઈ જોરદાર કાર્યક્રમ હોય છે, રાઈટનો કાર્યક્રમ. એનો બ્લોગ આપણે અલગ કંઈક બનાવશું ગમે ત્યારે. અને આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આવા નવા નવા વીડિયો આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.